જૂનાગઢ રેલવે ફાટકની સમસ્યાને લઈને રજૂઆત. જૂનાગઢના પ્રાણ પ્રશ્નો એવા રેલવે ફાટકની સમસ્યાને લઈને જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા અને ધારાસભ્ય સંજય કોરડિયા દ્વારા કેન્દ્રીય રેલવે મંત્રીને રજૂઆત કરવામાં આવી. Story report by Paresh Budhbhatti, Junagadh.
Delhi ખાતે આદરણીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીની સાથે સાંસદશ્રી અને અમે બંનેએ જૂનાગઢના રેલના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. ખાસ કરીને જૂનાગઢ શહેરની વચ્ચેથી નીકળતી જે રેલવે લાઇન છે એમાં એક વખત જે પિલર ઉપર બનાવવાની વાત હતી તો એમની સાથે એ કામ અટકેલું છે, એમની ચર્ચા અને એમની સાથે એવું પણ કહ્યું કે ગાંધીગ્રામની અંદર રેલવે સ્ટેશન બને તો શહેરની વચ્ચેથી આ રેલવે લાઇન નીકળી જાય અને રેલવેના પ્રશ્નો પણ એની અંદરથી નીકળી જાય. એમના માટે એની એમને રજૂઆત કરી છે અને એને પોઝિટિવ અધિકારીને સૂચના આપી છે કે આ અંગે સર્વે પણ થાય અને એક એમને ડિટેલ પણ નીકળે. અને એમની સાથે રાજકોટ જે અમુક ટ્રેનના સ્ટોપ હોય છે વધારે, તો એમને લંબાવી અને સોમનાથ સુધી લઈ જવી, જેથી જુનાગઢ અને સોમનાથ બંને જગ્યાએ ટ્રેન મળે. બીજી લાંબા અંતરની હરિદ્વારની ટ્રેન મળે, સાઉથની મળે અને એ અલગ અલગ ત્રણ ચાર ટ્રેનો મળે સોમનાથને અને એમને જુનાગઢ સ્ટોપ હોય અને કદાચ રાજકોટથી અમદાવાદ વચ્ચે રેલવે ફ્રિકવન્સી વધારે હોય અને જગ્યા ન હોય તો હવે બ્રોડગેજ લાઇન જેતલસર, લાઠી, ચિતલ, ધોળા, ઢસા થઈને એ રૂટ પણ બ્રોડગેજ બની ગયો છે ને એ છે. તો અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લો અને રાજકોટ ને જુનાગઢ આ બધા જિલ્લાને કનેક્ટેડ મળે અને જે મુખ્ય એ ધારાના પણ લોકો છે એમને પણ ધાર્મિકતા સાથે બધી જગ્યાએ જવાનું મળે, તો એ એની અંદર પણ એમને પોઝિટિવ વાત કરીને વિચારીને કીધું છે, એ પણ અંદરથી નવું કરશે. અને એક નવી વંદે ભારત ટ્રેન સોમનાથથી સુરત એ પણ એ રૂટ ઉપર ચાલુ કરવા માટેની પણ રજૂઆત માનનીય મંત્રીશ્રીને આપી છે. એટલે માનનીય મંત્રીશ્રી પોઝિટિવ વેથી દરેક વસ્તુની અંદરથી એનો સર્વે થાય, તાત્કાલિક અસરથી થાય, એમનો શું રિઝલ્ટ નીકળી શકે એવા અનેક પ્રશ્નો. આપણું રેલવે સ્ટેશનનું ખાતમુહૂર્ત થઈ ગયું છે તો એની ડિઝાઇનિંગ થઈને કમ્પ્લીટ કામ ઝડપથી ચાલુ થાય એમના માટેની પણ એમને અધિકારી સાથે સૂચનાઓ બોલાવી અને સૂચનાઓ આપી હતી. એટલે એક રેલમંત્રી સાથે એક સારી પોઝિટિવ વાત એમના દ્વારા અમને રિસ્પોન્સ મળ્યો છે અને અમને એવું લાગે છે કે આવનાર દિવસોની અંદર જૂનાગઢના જેટલા પણ પ્રશ્નો છે એવા પ્રશ્નો પણ અને જૂની એક નાની ટ્રેનો ભુજ સોમનાથ પણ શરૂ થાય, અલગ અલગ સોમનાથ ભાવનગર પણ શરૂ થાય, દ્વારકા સોમનાથ પણ ચાલી રહ્યું છે તો એ પણ વ્યવસ્થિત વ્યવસ્થિત ચાલે. એટલે આવી ધાર્મિક ચેન જોડતી પણ ટ્રેનો ચાલે અને બધી ટ્રેનો જે આવે છે આવે એમના જુનાગઢ સ્ટોપ હોય એમના માટે, કારણ કે ગીર સોમનાથથી જુનાગઢ જિલ્લો આવે, જેતલસર એટલે રાજકોટ જિલ્લો આવે, આવી રીતે બધા જિલ્લાઓના એક એક સ્ટોપ એને કનેક્ટ થાય અને દરેક જિલ્લાના લોકોને એમનું ફાયદો થાય અને એક મોટી ટ્રાફિક પણ મળતો રહે. અને આ વ્યવસ્થા માટે સાંસદશ્રીએ ખૂબ જ ગંભીરતાપૂર્વક મંત્રીશ્રી સાથે અમે બંનેએ ચર્ચા કરી છે અને આવનાર દિવસોની અંદર અમને એવું લાગણી છે કે આમાં પોઝિટિવ વેથી કંઈક નિકાલ આવશે. આજે રજૂઆત કરી છે એટલે કાલ નવું થઈ જશે એવું નથી, પણ એક રજૂઆત પોઝિટિવ વાતથી એક સારો વે થયો છે. આવનાર દિવસોની અંદર આના સારા પરિણામો આ વિસ્તારને મળશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.